નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. સ્ટ્રીટ લાઇટની સમસ્યાનો થશે હવે અંત. અત્યારે શહેરમાં ઘણા વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો નવી નાખ્યા બાદ પણ તે ચાલુ નહીં હોવાની વ્યાપક ફરિયાદો છે. આ માટે ઈ સ્માર્ટ નામની એજન્સીએ વીજ વપરાશમાં 30% ઘટાડાનો દાવો કર્યો છે. તેના દાવા પ્રમાણે અત્યારે શહેરમાં કેટલાક સ્થળોએ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્ટ્રીટ લાઇટના પોલ નખાયા છે. જો આગામી દિવસોમાં એજન્સીના દાવા પ્રમાણે રહ્યું તો તેની સાથે 10 વર્ષનો કોન્ટ્રાક્ટ કરવામાં આવશે. અમદાવાદની શાળાઓમાં અનોખો પ્રયોગ. અમદાવાદ શહેરની શાળાઓમાં પ્રીબોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે આયોજન કરાયું છે. વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈને પરીક્ષા આપી શકે તે માટે પ્રીબોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું છે. બોર્ડમાં જે પ્રમાણે પરીક્ષા લેવાય છે તે પ્રમાણે જ પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરની 552 જેટલી શાળાઓમાં 46,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. 1 ફેબ્રુઆરીએ બદલાશે આ છ નિયમ. 1. પેન્શન રેગ્યુલેટરે કહ્યું, એનપીએસમાંથી કુલ રકમના 25%થી વધુ નહીં ઉપાડી શકો. 2. બેંક ખાતાઓ વચ્ચે 5 લાખ સુધી ટ્રાન્સફર કરવાની મંજૂરી. 3. એસબીઆઈ ગ્રાહકોને 65 બીપીએસ ઓછી હોમ લોન કન્સેશન મળશે. 4. પંજાબ એન્ડ સિંધ બેંકની એફડી ધન લક્ષ્મી 444 દિવસોની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી છે. 5. કેવાયસી વગરના ફાસ્ટેગને 31 જાન્યુઆરી પછી બ્લેકલિસ્ટ કરાશે. 6. આરબીઆઈ 2023થી 24 શ્રેણીમાં સોવરિન ગોલ્ડ બોન્ડ્સનો અંતિમ તબક્કો જારી કરશે. રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ. રાજ્યમાં બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. રાજ્યના 17 શહેરોમાં તાપમાનનો પારો 15 ડિગ્રીથી નીચે પહોંચ્યો છે. નલિયા 10 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. રાજ્યમાં આગામી 5 દિવસ તાપમાન વધવાની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થાય તેવી શક્યતા છે. હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વની દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે. આ વખતે ઉનાળો પણ વહેલો બેસે તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. આત્મનિર્ભર ભારત, ટાટાનો મોટો નિર્ણય. ભારત સરકારના આત્મનિર્ભર ભારત અભિયાન માટે એક મોટું પગલું ટાટા કંપનીએ લીધું છે. એરબસ કંપની અને ટાટા ગ્રુપની ટાટા એડવાન્સ્ડ સિસ્ટમ્સ લિમિટેડ, ટેસલ, દેશની પ્રથમ ખાનગી હેલિકોપ્ટર એસેમ્બલી લાઇન બનાવવા જઈ રહી છે, જેમાં એવિયોનિક્સ એન્ડ મિશન સિસ્ટમ લગાવવામાં આવશે. ઇલેક્ટ્રિકલ હાર્નેસ ઇન્સ્ટોલેશન હશે. હાઇડ્રોલિક સર્કિટ લગાવવામાં આવશે. ડાયનેમિક ઘટકો ઇન્સ્ટોલ કરાશે. ફ્યુઅલ સિસ્ટમ અને એન્જિન બનાવવામાં આવશે.